નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંબાજી મંદિર પરિસરમાં ચાલતા થ્રીડી થિયેટરને સીલ મારી દેવામાં આવ્યું છે. આ થ્રીડી થિયેટરમાં સમગ્ર પરિસરમાં એકાવન શક્તિપીઠની એકાવન મૂર્તિઓ અને મહિષાસુર મર્દિનીની મોટી મૂર્તિઓ બનાવેલી છે, તે પણ સમગ્ર ફાઇબરમાંથી બનેલી છે. આ થ્રીડી થિયેટરમાં બે થિયેટર છે, જેમાં એકસો સાહીઠની કેપેસિટી ધરાવતા બે થિયેટર હતા, જેમાં ગ્લાસ વોક પણ હતું. મોટી સંખ્યામાં યાત્રિકો કાચના પુલ ઉપર ચાલવાનું મજા લેતા હોય છે. હાલ રાજકોટ ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનાને લઈ અધિકારીઓ દ્વારા આ થ્રીડી થિયેટર તપાસ કરતા ફાયર સેફ્ટીની વ્યવસ્થા ન હતી. ફાયર સેફ્ટીની એનઓસી ન મળતા તાત્કાલિક અસરથી થ્રીડી થિયેટરને ગ્લાસ વોકની સીલ મારી દેવામાં આવ્યું છે.
અંબાજી મંદિરના પરિસરમાં, એટલે પિત્તળ ગેટથી નીચેના ભાગમાં એક દેવેશ ગ્રુપ ઓફ જામનગરને ચ- દ્વારા ચાલતું, પીપીપી ધોરણે ચાલતું એક થ્રીડી મૂવી થિયેટર હત- જે કાર્યરત કાર્યરત છેલ્લા દસેક વર્ષથી હતું. એમાં તાજેતરમાં જે ઘટના બની રાજકોટમાં, એના બાદમાં આપણે એની ફાયર એની જે ફાયર ટીમ છે એ અને મામલતદારની ટીમ દ્વારા એની તપાસ કરવામાં આવી આવેલી હતી અને એનો જે રિપોર્ટ આવ્યો તો એ રિપોર્ટમાં એવું આવેલું કે એમાં જ્વલનશીલ પદાર્થો છે, આખું ફાઇબરનું અંદર ફાઇબરનું મટીરિયલ વપરાયેલું છે અને ત્યાં કોઈ ફાયરના એક્સટિંગ્વિશર કે અગ્નિશામક સાધનો નથી. ત્યારબાદ એને અમે એ રિપોર્ટ આધારે, ફાયરના ફાયર ઓફિસરના રિપોર્ટ આધારે, મામલતદારના રિપોર્ટ આધારે અને Gujarat આપણે જે જી યુજીવીસીએલ છે એને પણ એના ફાયર એના વીજળીના લોડની ચકાસણી કરી, તો એમાં પણ એવું આવ્યું કે એનો લોડ લોડ જ લોડ વધારો ખૂબ જ પ્રમાણમાં એ કનેક્શનના કરતાં લોડ વધારે વપરાય છે, તો એના કારણે પણ અકસ્માત થવાની શક્યતા છે. અમે એમને અહીંથી નોટિસ આપી. નોટિસનો જવાબ એમને આ- આપ્યો કે અમારી પાસે આટલા આટલા સાધનો છે, તો ફરી ચકાસણી કરાવી એમની હાજરીમાં, એના મેનેજરની હાજરીમાં, અને મેનેજરનો જ રૂબરૂ જવાબ લીધો. એ એ એમને જણાવ્યા મુજબના એક પણ fire control early warning system કશું કે કોઈ હાઇડ્રન્ટ સિસ્ટમ, સ્પ્રિંકલર સિસ્ટમ કશું હતું નહીં. કોઈ ફાયર એક્સટિંગ્વિશર પણ એમની પાસે નહોતા. એટલે ફરી આવી કોઈ ઘટના ન બને અને કોઈ મ- જાનમાલને હાનિ ન થાય એ હેતુથી પછી આપણે એને હુકમ કરી અને નિયમોનુસાર કાર્યવાહી કરી અને એને બંધ બંધ કરાવેલ છે તાત્કાલિક ધોરણે. અને એમને બંધ અને જ્યાં સુધી એ ફાયર સેફ્ટીના સાધનો ઊભા ન કરી શકે ત્યાં સુધી આપણે એમને ચાલુ કરવા દઈશું નહીં. અને આ અંગે અમે આગળ જે સરકારશ્રીમાં જે રિપોર્ટો કરવાના છે એ પણ અમે કરી દીધા છે. ધન્યવાદ.